Hello friend, welcome to Kalpana's Kitchen. Hello friends, અત્યારે માર્કેટની અંદર ખૂબ જ સારા પ્રમાણની અંદર kerda જોવા મળે છે અને kerda છે એ ખૂબ જ ફાયદાકારક છે. આપણને બધાને ખબર છે કે એ ખૂબ જ જે પેટની અંદર વાયુ થયો હોય તો વાયુનો નાશ કરે છે અને પાચન માટે ખૂબ જ ઉપયોગી છે. બાળકોને પેટની અંદર કૃમિ થયા હોય, અપચો થયો હોય તો એ ખૂબ જ ઉપયોગી છે. તો જો આ સિઝનની અંદર આપણે આ kerda ખાઈએ તો આપણને ખૂબ જ ઉપયોગી થાય છે. તો એનું અથાણું આ સિઝનની અંદર ખાવું જોઈએ. તો આજે હું બનાવવાની છું કેરડાનું અથાણું, એ પણ બે રીતથી. તો વીડિયો જોવાનું ફ્રેન્ડ્સ ચૂકતા નહીં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, કેરડાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ છે એ તાજા kerda લીધા છે. અથાણું બનાવવા માટે તાજા જ kerda યુઝ કરવા, નહીં તો પોચા પડી જશે. આવા જે ખરાબ હોય એ અંદરથી આપણે કાઢી લેવા, જેથી કરીને અથાણું છે એ સારું રહે. અને આપણે હવે આને બેથી ત્રણ દિવસ છે એ પાણીમાં બોળવાના છે. પાણીમાં એટલા માટે બોળવાના છે કે આ થોડાક કડવા હોય છે, કડસા લાગતા હોય છે, તો ત્રણેક દિવસ પાણીમાં રહે તો એનું કડસું પાણી હોય એ નીકળી જતું હોય છે. તો જો ઉતાવળ હોય તો એક દિવસ તો પાણીની અંદર રાખવા જ, નહીંતર ત્રણ દિવસ પાણીની અંદર રહે તો એનું કડવું પાણી છે એ નીકળી જતું હોય છે. તો આપણે ત્રણેક દિવસ પાણીની અંદર બોળી દઈશું. એક બાઉલની અંદર આપણે લઈ લઈશું અને પાણીથી ભરી દઈશું આપણે. અને દિવસની અંદર આપણને જ્યારે બી ટાઈમ મળે, દિવસમાં બેથી ત્રણ વાર, ત્યારે એને પાણી છે આપણે ચેન્જ કરતું રહેવું અને પાણીથી એને ડૂબ ડૂબ રાખવાના અને ઢાંકીને આપણે એને મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે kerda પલાળ્યા હતા એને પાંચ છ કલાક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ઉપર છારી જેવું વળી ગયું છે. એટલે ત્યારે આપણે પાછું પાણીથી ધોઈ નાખવાના છે અને પાણી બદલી નાખવાનું છે. જેટલી વખત આવું થાય એટલી વખત પાણી બદલી નાખવાનું છે. એટલે દિવસમાં બેથી ત્રણ વખત આપણે પાણી બદલવાનું છે અને બે ત્રણ દિવસ આપણે રહેવા દેવાનું છે. એટલે હવે આને આપણે કાઢી લઈશું અંદરથી બહાર. પાછું આપણે પાણી એડ કરી દેવાનું છે. આવી રીતના પાણી વારાઘડીએ એડ કરવાથી જે એનું કડવાપણું છે એ ઓછું થઈ જશે. એટલા માટે આપણે વારાઘડીએ પાણી ચેન્જ કરવાનું છે. અને બેથી ત્રણ દિવસ આપણે રાખીશું તો સાવ ઓછું થઈ જશે અને આનો થોડો કલર છે એ બી ચેન્જ થઈ જશે. આપણે પાણીને એડ કરી દઈશું અને એને ડૂબ ડૂબ રાખી દઈશું.
અને ઢાંકીને મૂકી દઈશું પાછા. ફ્રેન્ડ્સ, આપણે જે kerda પલાળ્યા હતા એને ત્રણેક દિવસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો એનો કલર બી ચેન્જ થઈ ગયો છે, યલો જેવો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને પલાળ્યા પહેલાંના હું તમને બતાવું, તમે જોઈ શકો છો આ અને આ કલર જોઈ શકો છો, કલર છે એનો ચેન્જ થઈ ગયો છે. એટલે ત્રણેક દિવસ પલાળે એટલે એનું જે કડવું પાણી છે એ બધું નીકળી ગયું છે. જો ટાઈમ ન હોય તો આપણે એક દિવસ પણ પલાળી શકીએ છીએ. હવે આની ત્રણ રીત છે. તમે જો ફક્ત મીઠું અને હળદર નાખીને બી એને રાખી શકો છો, એ પહેલી રીત છે. બીજી રીત એ છે કે તમે ફક્ત એને ખાટા પાણીમાં બોળીને બી રાખી શકો છો. અને ત્રીજી રીત એ છે કે તમે મીઠા અને હળદરમાં બોળી અને તમારા ઘરમાં જો થોડુંક જ ખાટું પાણી હોય તો એમાં એડ કરી અને ઉપર સાદું પાણી એડ કરી શકો છો. તમને જે રીત તમને ફાવે એ રીત તમે કરી શકો છો. તો મારી પાસે આજે ખાટું પાણી છે એ હું યુઝ કરવાની છું. તો પહેલાં સૌથી પહેલાં આપણે આ બોટલની અંદર kerda છે એ ભરી દઈશું. અને ફ્રેન્ડ્સ, કાચનું જ વાસણ લેવું, એટલે કે કાચની જ બોટલ લેવી, કારણ કે જો ખાટું પાણી કે તમે એડ કરતા હોય તો પ્લાસ્ટિકનું રિએક્શન ના આવે એટલા માટે. અને ત્રણથી ચાર દિવસમાં છે એ kerda અથાઈ જતા હોય છે. મારી પાસે આ કેરીવાળું ખાટું પાણી છે, ગયા વર્ષનું છે અને એવું ને એવું છે, અને એની અંદર ફૂલ હળદર અને મીઠું છે. એટલે જો હું આની અંદર નાખું તો વધારે પડતું ખારું અને ખાટું થઈ જાય, એટલે હું આની અંદર એડ નથી કરતી, એટલે ડાયરેક્ટ જ હું આ પાણી નાખું છું. અને જો તમે આ ન નાખવાના હોય તો ફક્ત હળદરની મીઠામાં તમે બોળી શકો છો. એટલે આની અંદર આપણે પાણી છે એ એડ કરી દઈશું બધું. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે ઓછું પાણી હોય તો ઓછું પાણી એડ કરી અને થોડું હળદર મીઠું નાખી દેવું અને ત્યાર પછી સાદું પાણી નાખી અને એડ કરી દેવું. અને ખાટું પાણી બી ન હોય તો એકાદ લીંબુના ચીરિયા નાખી અને તમે હળદર મીઠું નાખીને રાખી શકો છો, તો સરસ એવા અથાઈ જશે. હવે બે ત્રણ દિવસ પછી જે છે એ ખાવા લાયક થઈ જશે અને પછી આપણે બોટલ બંધ કરી અને મૂકી દેવા. ફ્રેન્ડ્સ, આપણે જે કેરડાને આપણે આથવા માટે મૂક્યા હતા તો મેં ત્રણ કે ચાર દિવસની વાત કરેલી, તો મેં ટેસ્ટ કરેલા પણ થોડા કડસા લાગતા હતા, એટલે કડવા લાગતા હતા, એટલે મેં બે દિવસ રહેવા દીધેલા. એટલે છ એક દિવસમાં રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ મસ્ત અથાઈ ગયા છે. હવે તમે આ પણ ખાઈ શકો છો અને આપણે બીજી રીતથી પણ કરવાના છીએ, તો એ આપણે બોળાવાળા કરશું. ઘણા એને મસાલાવાળા પણ કહે છે, આપણે એ પણ બનાવવાના છીએ. તો એક વાટકી આપણે ટેસ્ટ કરી લઈશું એનો પણ. મેં અહીંયા ફ્રેન્ડ્સ બે ચમચી છે એ રાઈના કુરિયા લીધા છે અને અડધી ચમચી છે એ મેથીના કુરિયા લીધા છે. એટલે આપણે થોડાક બોળાવાળા કરવાના છે. એટલે ઘણા લોકો એને બોળાવાળા પણ કહે, ઘણા લોકો એને મસાલાવાળા પણ કહે અને ઘણા રાયતા બોળાવાળા પણ કહે છે. એટલે આપણે જ્યારે એને ખાવા હોય એટલા જ આપણે એને મસાલાવાળા બનાવીશું. તો અહીંયા આપણે આ બંને મિક્સ કરી દઈશું અને એકથી બે ચમચી છે એ આપણે ખાટું પાણી અંદર એડ કરીશું એને. એટલે આ જે ખાટું પાણી એડ કરવાથી જે કુરિયા છે એ ફૂલી જશે. અને હલાવી લઈશું અને પાંચેક મિનિટ એને રહેવા દઈશું આપણે. હવે જે આપણે રાઈ ને મેથી જે પલાળી હતી એ પલળી ગઈ છે. હવે જે આપણે kerda છે એની અંદર આપણે એડ કરી દઈશું. આ આપણે જ્યારે ખાવું હોય એટલું જ આપણે બનાવવું, બાકી આપણે જે બરણીની અંદર રાખ્યા છે એની અંદર જ રાખી દેવું. આ રીતના બરણીની અંદર જ આપણે ભરીને રાખી રાખવાનું છે અને જરૂર પડે એટલું જ આપણે મસાલાવાળા કરવાના છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ kerda એટલા બધા ટેસ્ટી લાગે છે, ખાસ કરીને આપણે બપોરે દાળ ભાત ખાતા હોય કે સાંજે ખીચડી શાક ખાતા હોય ત્યારે આવા મસાલાવાળા છે એ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. અને ખાસ કરીને ગુજરાતમાં તો અથાણા પાપડ હોય એના વગર તો જમણવાર આપણું અધૂરું હોય છે અને ખૂબ જ મજા આવે છે અથાણાના પાપડ હોય એટલે. અને અત્યારે તો અથાણાની ફ્રેન્ડ સિઝન ચાલે છે અને આ અગાઉ પણ મેં ખાસ કરીને ગરમર છે, કેરીના અથાણા છે, ગુંદાના છે એ મેં મૂકેલા અને ઘણા બધા ફ્રેન્ડ્સનો મને સપોર્ટ સારો એવો મળ્યો છે. તો બધા જ ફ્રેન્ડને thank you very much. અને આવી જ રીતના મને ફ્રેન્ડ્સ બધા સપોર્ટ કરતા રહેજો તમે, તો મને ઘણી બધી પ્રેરણા મળે છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણું મસાલાવાળું અને મસાલા વગરના kerda એ બંનેનું જે athanu છે એ આપણું રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ, અને ખૂબ જ ટેસ્ટી એવું athanu આ બને છે ફ્રેન્ડ્સ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને આ બંનેમાંથી તમને કયું athanu ભાવ્યું તો એ કોમેન્ટ કરીને મને જરૂરથી ફ્રેન્ડ જણાવશો. અને જો તમને આ સારું લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી ફ્રેન્ડ્સ શેર કરજો. અને મળીએ આવા જ અવનવા વીડિયો સાથે ફ્રેન્ડ્સ. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.